તો માંડવીના બાડા ગામમાં જીએચસીએલ કંપનીના પ્લાન્ટ સ્થાપવાના મામલે માંડવી બાદ વડોદરાના પર્યાવરણ પ્રેમીઓ પણ કંપનીનો વિરોધ કરવા સામે આવ્યા છે. વડોદરામાં પર્યાવરણ પ્રેમીઓએ કહ્યું છે કે સરકારે પર્યાવરણને ધ્યાનમાં રાખી કંપની સ્થાપવાની મંજૂરી ન આપવી જોઈએ. જીએચસીએલના કેમિકલ પ્લાન્ટના કારણે ખેડૂતોના પાક બગડશે, દોષિત દૂષિત પાણી આવશે અને પર્યાવરણ પણ દૂષિત થશે. શાંતિ અને સાધના માટે આવતા લોકોને પણ મુશ્કેલી પડશે. પશુપાલન, ડેરી ઉદ્યોગને પણ નુકસાન થશે. ખેડૂતો પાયમાલ થશે. જળચર પ્રાણીઓ, ગ્રીન ટર્ટલ લુપ્ત થઈ જશે. વિશ્વભરમાંથી વિપસ વિપસ્સના કેન્દ્રમાં આવતા લોકો અસલામતી અને અશાંત અનુભવશે. આ વાત પણ કરવામાં આવી છે.
વિકાસ નોતરશે વિનાશ. ઝી ચોવીસ કલાકની આજે મુહિમ અમે ચલાવી રહ્યા છે કે જેમાં કચ્છના માંડવીના બાડા ગામમાં GHCL કંપનીની સ્થાપના કરવાની સરકારે જાહેરાત કરતાની સાથે જ આસપાસના વીસ ગામના લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. મહાજન સમાજ વિરોધ કરી રહ્યો છે, સાથે જ મુંબઈથી કેટલાક જૈન સમાજના લોકો આવીને પણ વિરોધ કર્યા છે. તેમ છતાં પણ સરકાર જે છે તે ઝૂકવા તૈયાર નથી. ત્યારે આપણી સાથે વાત કરવા માટે વડોદરાના પર્યાવરણ પ્રેમીઓ છે, તેમની સાથે આપણે વાત કરીશું કે તેમનું શું કહેવું છે. શું કહેશો, જે રીતના જે માંડવી છે, જે બાડા ગામ છે, તેની આસપાસનો વિસ્તાર એ પર્યાવરણ પ્રેમીઓ માટેનો વિસ્તાર છે, ત્યાં પર્યાવરણને આ જો કંપની આવશે તો નુકસાન થઈ શકે છે, જળચર પ્રાણીઓને નુકસાન થઈ શકે છે. તમારું શું માનવું છે, શું આ કંપની આવી જોઈએ કે ન આવી જોઈએ?
સૌથી પહેલાં પહેલાં વિકાસ થાય તો સૌને સૌ એને આવકારે છે, પરંતુ વિકાસ જ્યારે વિનાશને નોતરે છે ત્યારે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. એક બાજુ તમે જુઓ તો કચ્છ જે છે એ કચ્છ એ જૈનોની ભૂમિ કહેવામાં આવે છે, તો જૈનોના સૌથી મોટામાં મોટા દેવસ્થાનો ત્યાં આવેલા છે અને જ્યારે ત્યાં આવેલા હોય ત્યારે કચ્છના જે સાધુઓ છે, જે સંતો છે એ વિહાર કરતા હોય છે અને એની અંદર જ્યારે વિહાર કરતા હોય, જ્યારે આવો પ્રદૂષણની માત્રા આવે ત્યારે સ્વાભાવિક છે કે અમે આ આ જે છે એ કોઈપણ સંજોગોમાં ચલાવી ના લેવાય. તો ખેતીની અંદર પણ તમે ધારો જોવામાં આવે તો ખેતીમાં પણ ખૂબ મોટા પ્રમાણની અંદર ત્યાં આજુબાજુના કેમિકલના કારણે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય એવી ભીતિ સેવાઈ રહી છે.
જે જળચર પ્રાણીઓ છે, દરિયાઈ જે ગ્રીન ટર્ટલ છે, તેને પણ લુપ્ત થવાની શક્યતા રહેલી છે. તમારું શું કહેવું છે?
એક બાજુ સરકાર વાત કરી રહી છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, પણ બીજી બાજુ આવી કંપનીઓ લાવી અને ખેડૂતોને તો આર્થિક રીતે પાયમાલ કરી રહી છે, પણ જે તમે ગ્રીન ટર્ટલની વાત કરી કે જે આખી દુનિયામાં ખાલી કચ્છમાં જ જોવા મળે છે, તો એ પણ લુપ્ત થવાની શક્યતા રહે છે. પ્લસમાં જે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થશે અને જે જમીનની ફળદ્રુપતા છે એ ધીરે ધીરે ખતમ થશે. તો અમારું એવું માનવું છે કે સરકારે આના ઉપર વિચારણા કરવી જોઈએ. બીજા નંબરમાં કે હેલ્થની વાત કરીએ તો આ આનાથી જે પોલ્યુશન ફેલાશે તો લોકોને હેલ્થ ઉપર પણ ખૂબ જ ગંભીર અસરો પડશે.
શું માનો છો, આ પ્લાન્ટ આવશે તો મશીનોના ઘોંઘાટથી, કેમિકલથી, પ્રદૂષણથી લોકો કઈ રીતે સાધના કરશે?
સૌપ્રથમ તો ઝી ચોવીસ કલાકને આજે એન્વાયરમેન્ટ રિલેટેડ જે ખોટું થઈ રહ્યું છે એના પર ધ્યાન દોર્યું એ બદલ સમગ્ર ટીમનો આભાર માનું છું. હું વડોદરાનો યુવાન છું તો વાત એ જ કહીશ કે જ્યારે એન્વાયરમેન્ટની વાત આવે છે ત્યારે ગુજરાત ગવર્મેન્ટના મુખ્યમંત્રી છે, લાગણીશીલ છે, સંવેદનશીલ છે. તો જ્યારે ગવર્મેન્ટની વાત આવે છે તો સૌથી પહેલાં એમની ટીમ, એક્સપર્ટની ટીમ છે, એમણે ટીમને લગાવવી જોઈએ કે સૌથી પહેલાં જ્યારે આપણે આ પ્લાન્ટ લાવીએ છીએ તો ત્યાંના નેચરને કેટલું નુકસાન છે, ત્યાંના લોકોને રોજગારી તો મળવી જ જોઈએ, સાથે સાથે નેચરને કેટલો લોસ થઈ રહ્યો છે. નેચર is everything એવું કહેવામાં આવે છે. કારણ કે ગઈકાલે એક પ્રાઇવેટ ન્યૂઝપેપરમાં વાંચ્યું કે ગુજરાતમાં સાત જગ્યાએ ઓક્સિજન પ્લાન્ટ બનાવવાની જરૂર પડી છે, કે આપણે વૃક્ષો વિકસાવવાની વાત કરે છે ગવર્મેન્ટ ઓફ ગુજરાત. તો ગવર્મેન્ટે આ સેમ એઝ કચ્છ માટે પણ વિચારવું જોઈએ. ગવર્મેન્ટ પાસે આના સિવાય ઘણા બધા ઓપ્શન હશે. એવું નથી કહેવામાં આવી રહ્યું કે કંપની ના સ્થાપવામાં આવે, કંપની અચૂકથી સ્થાપવામાં આવે, પણ પડતર ખરાબા નામની બી એક વસ્તુ છે, એવી બી જગ્યા હોય છે જેનો યુટિલાઇઝ કરવામાં આવે, જે અનયુટિલાઇઝ લેન્ડ છે.
વિકાસના બદલે તેઓ વિનાશ કરવા જઈ રહ્યા છે, ત્યારે તે વિનાશથી કેટલા લોકોને અસર થશે? નાગરિકોને તો અસર થઈ જ રહી છે, પરંતુ જે જળચર જીવો છે, ટર્ટલ છે, તેમના પણ જીવને નુકસાન થવાની પૂરેપૂરી ભીતિ છે. ત્યારે ચોક્કસથી સરકારે પોતાનો નિર્ણય બદલવો જોઈએ અને જ્યાં નુકસાન ન થાય તેવી જગ્યાએ આ કંપની સ્થાપવા માટેની મંજૂરી આપવી જોઈએ. Ravi Agarwal, Zee media, Vadodara.